ભરૂચ નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલા જૂના સરદાર બ્રિજની એક તરફની રેલિંગનો ભાગ ધરાશાયી થઈ જતા દોડધામ મચી જવા પામી હતી. બ્રિજ અત્યંત જર્જરિત હાલત બાદ તેના વિકલ્પના ભાગરૂપે કેબલ બ્રિજનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. ભરૂચ નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ જૂનો સરદાર બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો છે, જેના પગલે તેને મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો અને બાઇક સહિતના નાના વાહનો બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. પરંતુ ગતરોજ રાત્રિના સમયે એકાએક જ બ્રિજની રેલિંગનો એક તરફનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેના પગલે દોડધામ પામી હતી. આ અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને બ્રિજને વાહન વ્યવહાર અર્થે બંધ કરી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદી પર આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો હતો.